પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી રેલવેના ઓવરબ્રિજ અને અન્ય અંડરપાસ સહિતનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્ય કરેલું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી દેશના પાંચસો ચોપન રેલવે સ્ટેશનના પુનઃ વિકાસ અને પંદરસો રોડ ઓવરબ્રિજ અને અંડરપાસનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરેલું હતું. આ કાર્યક્રમ અંતર્ગત રાજકોટ ડિવિઝનના બાર રેલવે સ્ટેશનના પુનઃવિકાસ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. આ વેળાએ સાંસદ મોહનભાઈ કુંડારિયાએ રાજકોટ ડિવિઝનના બાર રેલવે સ્ટેશનના નવીનીકરણ માટે રૂપિયા એકસો ને એક્યાસી કરોડ ફાળવવા બદલ રેલવે મંત્રી તેમજ કેન્દ્ર સરકારનો આભાર વ્યક્ત કરેલો હતો. રાજકોટ રેલવે સ્ટેશન પર વડાપ્રધાનના કાર્યક્રમનું લાઈવ પ્રસારણ કરવામાં આવેલું હતું. આ તકે સાંસદ મોહનભાઈ કુંડારિયા તથા સાંસદ રામભાઈ મોકરિયા દ્વારા રેલવે સ્ટેશનના પુનઃનિર્માણની તકતીનું અનાવરણ પણ કરવામાં આવ્યું.